પૂરથી નીચાણવાળા ગામોની હજારો હેક્ટર જમીનનું ધોવાણને કારણે મુખ્યમંત્રીને રજૂઆત કરશે હાલાર વિભાગ ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ ખેડૂત સંકલન સમિતિના બેનર હેઠળ બાલંભા ગામે પ્રમુખ દિલીપભાઈ રામપરિયાની આગેવાનીમાં જામનગર જિલ્લાના જોડિયા નજીક આજે ચાર ડેમના પૂર થી નીચાણવાળા ગામો જેમાં મોરાણા માધાપર સામપર બાલંબા રણજીતપર જામસર ભીમકટા ઉપરવાસના ગામો બોડાકા જસાપર જીરાગઢ મેઘપર પીઠળ રસના ટીંબડી સહિત ત્રીસ જેટલા ગામના ખેડૂતો હાલમાં અતિવૃષ્ટિ અને આજે ચાર ડેમના પૂરથી નદી કાંઠાના ક્ષેત્રના ધોવાણને કારણે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે ચાલુ વર્ષે ઓગસ્ટમાં થયેલ અતિવૃષ્ટિને કારણે આજે ત્રણ અને આજે ચાર ડેમ ઓવરફ્લો થતા તેનું પાણી ખેતરોમાં પ્રવેશી ગયું હતું જેના કારણે ખેડૂતોના મુખ્ય પાકો જેવા કે મગફળી કપાસ એરંડા તુવેર અડદ અને ગુવારને ભારે નુકસાન થયું બાગાયતીના પાકો પણ પાણીના પ્રવાહમાં તણાઈ ગયા આજે ચાર ડેમના પૂરથી નદી કાંઠા ક્ષેત્રના ધોવાણને કારણે ત્રીસથી થી વધુ ગામોના ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા પોતપોરની જમીનને થયેલા નુકસાન અંગે મળેલી મીટીંગમાં ધરતીપુત્રો પર આવેલ દિવસોમાં ગાંધીનગર ખાતે ધરતીપુત્રોની મોટી સંખ્યામાં વિસ્તૃત માહિતી સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવશે આ ઉપરાંત હાલમાં જમીનોના સેઢા તૂટી ગયા છે જમીનમાં ધોવાણ થવાથી વોકરા પડી ગયા છે જમીનો પરથી બહારથી આવેલ માટી પથ્થર અન્ય કચરાના થઈ ગયા છે આવી વિપત્તિ છેલ્લા વીસ વર્ષથી આ પાણીના મારને ખેડૂતો સહન કરતા આવે છે જેના કારણે પાસે પુનર્વસન માટે પૂરતું સાધન નથી સરકાર દ્વારા બનાવેલ અધકચરા બંધ પાળા તૂટી જવાને કારણે સરકારી નાણાનો દુરુપયોગ થયો છે ખેડૂતોની હાલત કફોડી છે ખેડૂતો સરકાર પાસેથી તાત્કાલિક સહાય ધોવાણ થયેલી જમીનને સરખી કરવા માટે સાધન સામગ્રી ખેતરોને અને વાડીએ જવાના રસ્તાઓનું સમારકામ આજે ચાર નદીના પટ વિસ્તારમાંથી રેતી કાઢવાની લીઝ બંધ કરવા પાક અને જમીન ધોવાણની બાબતે સર્વે કરી નુકસાની મુજબ સહાય ચૂકવવા નદીમાં જતી રહેલ જમીનને તણાઈ ગયેલ સાધન સામગ્રીનું વળતર આપવા વિનંતી કરી રહ્યા છે ખેડૂતોએ ઘણી જગ્યાએ આશાઓ સાથે મોંઘા ભાવના બિયારણ ખેડ ખાતર કરી પાકની માવજત કરી પરંતુ આકાશી આફતને કારણે પાકને નુકસાની થઈ ખેડૂતોના તમામ ખર્ચ એળે જવા પામ્યા છે ખેડૂતો ક્યાંક મુશ્કેલીમાં મુકાઈ જવા પામ્યા છે હાલમાં પણ ડૂબેલા પાક જોઈ જાણે વરસાદી પાણીમાં ખેડૂતોની તમામ મહેનત પાણીમાં ડૂબતી હોય તેવા હૃદય દ્રાવક દ્રશ્યો સર્જાયા છે

સરકાર પાસે સહાયની માંગ કરી રહ્યા છે કે ના માત્ર પાક નુકસાન પરંતુ જમીન ધોવાનો પણ સર્વે કરવામાં આવે અને યોગ્ય સહાય ચૂકવવામાં આવે આજે 4 ડેમમાં દરવાજા ખોલવાથી માલંબા ગામની જમીનને જે નુકસાન થઈ છે એના માટે થઈને આજુબાજુના પાંચ સાત ગામના સરપંચો અને એના ભેગા પ્રતિનિધિઓ માલંબા ગામે બ્રાહ્મણી પરિવારના ગેસ્ટ હાઉસમાં આજે બાલણભાગ ગામના અને ઈશ્વર પધારેલા પ્રતિનિધિઓ હાજર રહી અને માર્ગદર્શન બધાનું લેવામાં આવેલ અને ગમે સંગઠન બનાવી અને આ આ પ્રશ્ને સરકારમાં રજૂઆત કરવા માટે થઈ અને બધા સહમત થયા છે એના માટે સમિતિ બનાવવાનું કામ પણ પૂરું કરવામાં આવેલ છે અને બધાનો સાથ સહકાર છે નુકસાનીમાં કપાસ અને મગફળીને નુકસાની વધારે છે અને કોઈ કોઈ જમીન આમાં બચવામાં બચેલ નથી બધાને નુકસાન બધા ખેડૂતોને નુકસાન થયેલ છે તો આ નુકસાની માટે થઈને સર્વે કરવાનું એ કાંઈ કામ એ પૂરું થઈ ગયું છે હવે એના ફોમ બોમ ભરવાનું સરપંચ હિતેશભાઈ બાલંબા ગ્રામ પંચાયતની કચેરી બપોર ત્રણ વાગ્યા પછી આ કાર્ય ચાલુ કરશે અને બધાને સંતોષ થાય એ જાય કરવાનું થાય છે સત્યાવીસ તારીખના રોજ ડેમમાં પુષ્કર પાણીની આવક થતા રાત્રે સાડા નવ વાગે ડેમના પાટિયા પહેલાં દસ પાટિયા ખોલે ત્યાર પછી અઢાર પાટિયા ખોલે અને સવાર પડતાં અઠ્ઠાવને અઠ્ઠાવન ગેટ ખોલતા પુષ્કળ પાણીનો નિકાલ કરતા નીચેના ગામની સરેરાશ જમીન સોએ સો ટકા સંપૂર્ણ રીતે નદી નદીની છલકાતા સંપૂર્ણ જમીન નાશ થઈ ગઈ છે ખૂબ ધોવાણ થયું છે પાક સંપૂર્ણ ફેલત્યું છે સરકારને અમારી નમ્ર અરજ છે કે આ જેમ બને તેમ જલ્દી સર્વે કરી અને પાણીનો કેવી રીતના નિકાલ ભવિષ્યમાં બીજી વાર આવું ન બને એના માટે પાણીનો કેવી રીતના નિકાલ કરવો એની સંપૂર્ણ રીતે તૈયારી કરી અને પાણીનું બરાબર રીતે કોઈ પણ ખેડૂતને નુકસાની ન થાય અને સારું એવું વળતર મળી રહે હાલ ખેડૂતને હવે નવો પાક તો શિયાળુ પાક જ વાવવાની ગણતરી રહીએ તો તે પહેલાં કંઈક જમીનનું લેવલ કરી અને ખેડૂતને પોસાય જેવી રીતના વળતર મળે અને જમીન બરોબર લેવલિંગ થઈ જાય એ રીતનું તાત્કાલિક ધોરણે કામ ખાતમ્યા લે તો બધા ખેડૂતો પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે નકર ખેડૂતને અત્યારે મળવાનો વારો આવે છે અને બાલંબા માતા પરની તો જમીન સંપૂર્ણપણે અમે વ્યક્તિગત જઈને જોયેલ છે સંપૂર્ણ જમીન નાશ થઈ ગઈ છે તો સરકારને બંને બાજુના કાંટા બાંધી ઊંચા બનાવી પાણાનું પેચિંગ કરી અને હલકી રીતે બનાવે તો જ આ પ્રશ્ન સોલ્વ થાય એમ છે નક્કર વર્ષો વર્ષ આનંદ પ્રશ્ન આવી ગુજરાત કડિયા સમાજના છત્રીસ ગામોના આગેવાનોની એક મિટિંગ બાળબા મુકામે બોલાવેલી છે જેનો હેતુ હતો હતું કે નદી કાંઠે આજે ચારના સાત ગામનું જે ધોવાણ થાય છે એ હેતુ માટેથી છત્રીસ ગામના આગેવાનો કડિયા સમાજના ભેગા થાય અને સરકારીમાં રજૂઆત કરવા માટે એની એક સમિતિની રચના કરવામાં આવે છે એ રચનાની વરણી બપોર પછી ધન વાગ્યા બાદ કરશે એની સરકાર સુધી પ્રશ્નોની વાચા આપ અને કાયમી જે આ ખેડૂતોનું ધવાણ અને મોલ પાક નિષ્ફળ જાય છે એના કાયમી નિકાલ માટે સરકારને જાણ કરી અને એની રજૂઆત કરી અને એને યોગ્ય નિકાલ કરવા સરકાર રજૂઆત કરશે અને યોગ્ય ન લાગે અને એની કાંઈ નિકાલ ન થાય તો આગળ જતા સમયમાં એનો નિર્ણય સમિતિ યોગ્ય દિશામાં લેશે અને એનું પરિણામ કંઈક સારું લાવે એ માટે એના નિર્ણયો સમિતિના છત્રીસ ગામોના એકમત દૂર થઈ અને કરવામાં આવશે સરકાર તો આશ્વાસન આપે છે પણ વાણી ખેલા સરકાર એમ જ કહે છે આ દિખલે પાણી નહીં છોડી વળી પાંચ વર્ષ પછી બધું એકારે નાલા ખોલી નાખે હવે નદીની પચીસ ટકા નદીનું પાણી હમાય એમ છે અને ડેમમાં સો ટકા પાણી છે સો સો ટકા છોડી નાખે એટલે પાણી ક્યાં જાય કાંઠા છલવાના જમીન ધોવાઈ જવાની બધું ખેતાન મેદાન થઈ જવાનું આ છે નિયમ બાકી નદી પચીસ ટકા છે તો એમાં વીસ ટકા પચીસ પંદર ટકા પાણી છોડે તો હમાય માનવા જેવી વાત છે પણ સો એ સો ટકા પાણી ખોલી અને નદીને ઓવરફ્લો કરી અને જમીન બધી ધોઈ નાખે અને ખેડૂતને આજે વિકાસ છે જે જમીન જે એના ઉપર નપે છે ખેડૂત અને તો ભાઈ કોઈ કોઈ શકે એનો હૃદય રોવે છે અને માણસોને સાનો રાખવાની આપણામાં હિંમત બી નથી કારણ કે આપણે જોઈ અને આપણે બી એમ થાય છે કે કેવું દ્રશ્ય છે ત્યાં જઈને જોવે રાજકારણી કોઈ આવે આપ સારા માણસો આવે અને એનું નિરાકરણ કરે તો એ લોકોને ખબર પડે કે કાંઈ નથી લાગતું તોય એના દિલમાં કા લાગશે કે હા વેદના કેવી છે આજી ચાર ડેમ છે એમાં જે પાણી છોડવામાં આવ્યું એ નીચેના ગામ બાલંબા સામપર માધાપર જીરપોર બાલંબા બધા ગામમાં જે ખેતરોની જે ખેડૂતના જે ખેતરો છે એને ધોવાણ થયું છે જે સમજો કે આપણે સમજીએ છીએ કે મોલ છે આપણો જે વાવેતર ખેડૂતો નુકસાન તો ઠીક પણ જે ખેડૂતના જે ખેતર વખતે જે ધોવાઈ ગયા છે એ બહુ નુકસાની થઈ છે જ્યારથી આ ડેમ થયો ત્યારથી જ્યારે જ્યારે ડેમમાં પાણી છોડવામાં આવે ત્યારે પણ આ નુકસાન થાય છે તો આપણે સરકારને રજૂઆત કરવાની થાય છે કે ભાઈ અમને ગમે તે રીતે આનો રસ્તો કરી ટેકનિકલ ઇજને રીતે તમે ગમે તે પ્લાન કરો કે ખેડૂતને નુકસાન ન થાય એવું આપણે એની સરકાર કણે માગણી કરી છે અને સરકાર કણે વારવાર રજૂઆત કરવાની છે તમે આ રાઠોડ નો રિપોર્ટ એસ નાઇન રાજકોટ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે